તો આપણે આજે જે ગાયોમાં આવ્યા છીએ, તમે પાછળ ગાયું પણ જોઈ શકો, જે ઘણા ચાલીસ વર્ષથી લગભગ ગાયું પહેલાં વચ્ચે કાઢી નાખીને પછી ચાલીસ વર્ષથી પાછી ગાયું કરી શોખથી. અને ગાયોમાં ધ્યાન કેવું છે એની ઉપર વાત કરું તો પહેલાં તમે આ ગાય જ તમે જોઈ લ્યો કે જે પહેલાં વેતરમાં ગાભણ છે અને એકદમ શાંત ઊભી છે. એનું અડર સ્ટ્રક્ચર ને બધું તમે જોઈ લ્યો. આ રીતનું પૂરું કામકાજ કરે છે ગાય ઉપર. પહેલાં તો તમારું નામ કહો અમને.
લીલાભાઈ લખમણભાઈ,
ટીના
લીલાભાઈ લક્ષ્મણભાઈ
લીલાભાઈ લખમણભાઈ.
લીલાભાઈ લખમણભાઈ. અને ઓમ કેટલા વર્ષોથી તમે આ બધું ગાયોનું કામકાજ કરો?
ચાલીસ વર્ષ, ચાલીસ.
પાંત્રીસ ચાલીસ વર્ષ.
ચાલીસ વર્ષથી, બરોબર. અને હાલમાં તમારી તમારું નામ એ થોડુંક કહી દો અમને.
મારું નામ રબારી વાસુભાઈ ગગદાસભાઈ.
વાસુભાઈ ગગદાસભાઈ.
હમ.
અને કેટલા વર્ષોથી ગાયોનું બધું કામકાજ ને બધું ચાલે?
ગાયોની પપ્પાની પાંત્રીસ ચાલીસ વર્ષથી રાખે.
પાંત્રીસ ચાલીસ વર્ષથી.
હમ.
અને ક્યાં ક્યાં આખલા તમારી ગાયોમાં તમે મૂક્યા?
પહેલાં સ્ટાર્ટિંગમાં ગાયો બનાવી ત્યારે સાંતલપુરના આખલા લાવ્યા હતા, એમાંથી ગાયો બહુ સારી બની હતી સાંતલપુર.
બરોબર, સાંતલપુર જૂનો વેલો,
હા, સાંતલપુર, હા, જૂનું સ્ટાર્ટિંગમાં જય.
બરોબર. અને એના પછી ક્યાં આખલા તમે વાપર્યા?
એના પછી અહીંયા ડાલડીથી એક લાવ્યો હતો
ડાલડીથી લાવ્યો હતો,
રાવતી માયલા,
રાવતી માયલો
રાવતીયા માયલો. હા, પછી અહીં ગાદીપુરાથી એક નવા નાગોહોમાંથી માફાબાઈ એમની જોડેથી એક આખલો લાવ્યા હતા.
બરોબર બરોબર બરોબર.
હમ.
હાલ તમારી જે આ ગાય વેતર ઉપર આવી એ એમાં એલી ગાયું ને એ બધી ક્યાં આખલાની?
આ બસ આખલા બધા સારા સારા ત્રણ ચાર બધા માકેડા માયલા, માકડીઓ, રાવતીઓ, આવા બધા ભાઈ ડાલડી વાળો, એવી રીતે અવારનવાર એવા આખલા સારા જ્યાં હતા અહીંયાથી કોઈ લાવી નાના ને એમાં ઢેલીઓ એમાંથી બધી બનાવેલી.
હમ હમ મૂક્યા, બરોબર. અને આ જે આપણે પેલા વેતરમાં ગાય છે, આ ક્યાં આખલા માયલી?
આ છે ડાલડી વાળા
ડાલડી વાળાને
રાવતિયા માયલા આખલા,
રાવતિયા,
રાવતી
હા, રાવતી.
રાવતિયામાં
બરોબર. કે જૂનો હતો એ
હા, જૂનો.
જૂનું, હા, રાવતિયાનો.
એ માયલા ઢોર તમારે ઘેરામાં કેટલા?
એ ઢોરમાં બે અને અડધી પાકડ
અડધી આમાં હે ને અડધી પાંકેરી ગાયમાં.
બરોબર, અડધીથી
ગાય એમ.
આ તો બધી
પાકળમાં.
હા,
ટોટલ કેટલી ગાયો આપણી?
દૂધણીઓ જ છે.
ગાય તો પચાસ સાઠ જેવી.
ગાયો તો હશે હા પચાસ સાઠ સમથિંગ.
પચાસ સાઠ જેવી, બરોબર.
હમ.
દરરોજ ચાર વાગે જવાનું તમારે?
હમ ચાર વાગે જવાનું.
ને હાલ જે આ આખલો મૂક્યો છે એના વિશે થોડુંક કયો.
આ આખલો અત્યારે રૂજિયો મિલ્યો.
તો આ તમારે જે આખલો છે એની શું લાઈન?
આ આખલાને આ આખલો આપણે લાવવા છે વિયાભાઈ સારોડી પાસેથી.
બરોબર,
આની લાઈન છે લાલાભાઈ Gujarat પાસે હાલ રોજિયો રહ્યો ને, આ રોજિયાનો પન્નો
રોજ્યો, બરોબર. વાહ ભાઈ વાહ. અને આની માં કાબેર,
કાબેર, આની માં કાબેર વિયાભાઈ સારોડી.
બરોબર બરોબર.
આના બચ્ચા આવી ગયા તમારે?
હા, બચ્ચા છે, હાજર છે બચ્ચા.
બરોબર. હા, માણસો એમ કહે કે આખલો આખલો સારો હોય તો ગાયું સારી પાકે.
વીણ સારો.
હમ
હા, આખલા વગર તો ના થાય ને કઈ.
એનો બાપ તો માથે સારો જોઈએ ને, જે
હાંડ વગર ગાય ના
હા બરોબર.
જાનવર સારું હોય એનું સારું થાય.
પાકે.
આ બધા બધા
હાંડ હારો હોય તો જ ગાય પાકે.
ખાંડ હારો હોય તો જ ગાય પાકે, ના પાકે.
હા, તો જ પાકે, નક ના પાકે. હા,
બાકી બે લાખની ગાય હોય પણ હાંડમાં ગાય ન હોય તો ના પાકે.
ના તો ના પાકે. હાંડ ગમે એવી રાંક ગાય હોય પણ આખલો હારો હોય તો જ
પણ આ તો જોના ખૈણા માયલી ગાયું હે ને,
હમ બરોબર.
ગાય પાકે. હા,
આ ગાયું કેમ કે જોના ખૈણા માયલી છે ને, હાથલ પરના આખલા માયલ્યું, એ પછી તો આખલા બદલાવતા અને ગાયું એની માય બદલાવતી, પણ મુદે ખૈણું તો એક જ જૂનું, બરોબર?
હમ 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 હમ
એટલે એ હજી ધોર નહીં મેલતી.
મેન
બરોબર.
જૂના ખૈણા માયલી છે જે હેડી જ આવે, બરોબર?
મેન હાતલપુર થી આ ખાયણું મેન હાતલપુર વાળાનું.
કલર રંગ બદલાય, પણ જે એનું જે ધોર્યું એ આજે મિલતી
હમ
એનું તેજ નહીં જાતું હજી મત.
નહીં.
બરોબર.
ગાયું આજે હાલે વાડામાં ને કરતા તો ગમતી જહલા હોય તો પાડી દે, હાજે આવતી હોય તો આમ આમ બંદૂકની ગોળીની ગોત આવતી હોય.
હા બરોબર. હા બરોબર.
એટલે આજે જે હાથલ પર માયલી જીરી એ ટાઈપની જ છે, પણ આ તો શું હોય કે આખલા બદલાય, જેને જે માયું મરતી જાય એના ચેડે વાસરું પાકતા જાય,
ગાય થોડીક ચડ ઉતર થાય એ પ્રમાણે.
હમ, ચડ ઉતર થાય.
હમ ચડ ઉતર થાય, બરોબર? અને બીજું શું કે ગવતી ગવતી ફેર પડે.
હમ
જે આ ગાયના મેન ધણી લક્ષ્મણ સવદાસ, લક્ષ્મણ સવદાસને અમારે ભાવ અપ થઈ ગયા ગગદાસ સવદાસજી.
હા બરોબર. હા બરોબર.
આજી આ બી ભયની ગાયું હતી, હાથલ પરના આખલામાં આવેલી, બરોબર?
બરોબર બરોબર. હમ
આ ઈ અત્યારે ગગદાસ ભાવ અપ થઈ ગયા છે ને લક્ષ્મણ ભાઈ છે એ અત્યારે સામખિયાળી જોડે
હમ બરોબર.
વાંકેડી ગાયો
જંગી ગાયું છે, વાંકેડ ગાયું અહીંયા છે, ચાલી પચાસ ગાયું, બધા ઢોર છે, જબર જબર ઢોલ છે, હારા હારા ઢોર છે.
બરોબર. બરોબર. હમ બરોબર.
એમાં પ્રખ્યાત જે અમુક અમુક અંદર આખલાની જે છે, ઢેલિયાની છે,
હમ હમ હમ
ઢેલિયાની અંદર એમાં હે.
ઢેલિયાની એમાં છે હોય, બરોબર?
ઢેલિયાની એમાં છે. બરોબર.
એટલે હાલ તો ઢોર બધા વાસરું અહીંયા પાંકડિયા હોય, અને આ બધી દૂધણી ગાયો હોય ઘરે લાવેલી છે.
બરોબર. બરોબર. મૂળ તો આ બધી ગાયોનો શેડો એક જ એમ ને?
હાતલપુરનો
હાતલ પર ને
બરોબર.
મેન સાઈડ હોય ગયો.
હમ હાતલ પર પબ્બા રમા આલજી હતા
વાહ ભાઈ વાહ. અને આમાં બરોબર એમ આયલો શેડો.
એમ આવેલો. અને અમારું ગામ મૂળ હાતલપુર જ, અમે હાલ હાતલ પરના જ, હાલ હાતલ પરથી જ નીકળેલા.
બરોબર. બરોબર. બરોબર.
જૂનું ગામ અમારું હાતલપુર, પછી આવી ગાયો લઈને ફરતા ફરતા આવી રીતે ગામ બદલાવતા રહ્યા ને આવતા.
બરોબર. હમ એમાંથી બધી ગાયોને આગળ વધ્યું.
હા, એટલે કે જૂનું ગામ અમારું હાતલપુર, જે હાતલપુર પબ્બા રમા કે ને એ અમે એક જ હાલ જ અમે કુટુંબમાં એક જ થાય.
બરોબર. હમ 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 હા બરોબર છે. ગાયું પણ તમે બહુ સારી પૈકી દૂધ વાળી ને બધી. દૂધ કેટલું ગાયોમાં તમારી ચરવા ઉપર?
ગાયું બધી દૂધ ગાયું હાલ આ ઓલી પારેવડી ઊભી એને સાત સાડા સાત લીટર દૂધ છે.
કઈ?
હજી આ પારેવડી જે પાછળ ટાંકીને ઊભી ને એને મોટા,
પાતરા સિંગ વાળી.
આ ધોરી
હા મોટા શેગાડી પાછળ આમ તાકીને ઊભી ને પરે પરે, હા અરે અરે ભાઈઓ ટાંકી અરે એને સાત સાડા સાત લીટર દૂધ છે હાલે, બરોબર.
પાછળ તે મોટા શેંગ વાળી. બરોબર. હા બરોબર બરોબર બરોબર.
અને જે આ મઘી છે,
જે આપણે પેલા વેતરની એક ગાય જોઈ, એ એની મામાં કેવું દૂધ હતું?
હા, એની માને સાત સાડા સાત લીટર, બરોબર.
આપ આપણે બરોબર બરોબર.
માકેડા માયલી, એ માકેડાનો આખલો રાખ્યો હતો, જવર આખલો હતો, દૂધે જબર કરી હતી.
માકેડા માર્યું. હમ.
એની મા માકેડ બહુ પ્રખ્યાત હતી દૂધની, આખલો બહુ ભલો હતો.
બરોબર. હમ.
અને આ ઝેરામાં એક જોની ગાય હતી, કાન કુવેર હતી, ટીલુડી.
બરોબર બરોબર.
આ તો સો સાત આઠ આઠ લાખ રૂપિયાની ગાય કહેવરાઈ રહી
આ માકડી
હમ હમ હમ
ટીલુડી, કાબરી ટીલુડી કાન કુવેર હતી, એકી વેતર વિયાણી નથી ઝેરામાં, આજથી દસ વર્ષ પહેલાં હતી, બરોબર.
હમ. બરોબર બરોબર. હમ
એ ગાય પછી મરી ગઈ, ઉંમર થઈ એટલે કાન કુવેર આ ઝેરામાં જ રાખી હતી.
હમ.
આ તો સો સાત લાખની જો વિયાતી હોત તો એને ઢોરે પાંચ પાંચ લાખના ઢોર થાવી હતી.
બરોબર. એવી ગાય
હા, કાબરી ટીલુડી હતી, જોની ગાય વાલી.
અત્યારે તો જૂની ગાય માયલું બહુ ઓછું પાકે.
હા, જૂનું ઓછું પાકે, બરોબર. આ જોની ગાય માલી, આ એક છે, આ પારેવડી છે, હજી બતાવી તમને આ વરાખવાળી ગાય.
બરોબર બરોબર. આ
હા, આ બધી આ આ હાથલ પર માયલા ચેડવાની આ કાયડી જે આવે ને, ધમોર ધમોર આની માયું ધમોર હતી હાગરા મહેમાની, એ ધમોરા માયલ્યું કાયડ્યું હજી વાગડમાં એના કે આ ઝેરામાં વીસ કાયડ્યું હોય, વીસ એક જ હરખી કોપેટની બધી, એટલે એ ધમોરા માયલી, એ જોના ખૈણા માયલી.
આ ગાયની હા હા. બરોબર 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 બરોબર. પણ આ ગાયની જે તમારી આ પેલા વેતરની છે એ ગાયની તો આખી અડાણની બધી વાત જ આખી અલગ છે.
આ ગાયની અડાણા જ અલગ, જાત વાત અલગ જ છે, તમે જોઈજો
આ તો માખડ ગાયો ને બધી ગાયો તો અડાણમાં તો આવી જ હોય.
જે જાત જ અલગ છે. જે માં માં આની જાત જુઓ તમે,
જુઓ તમે આનું અડાણ જુઓ.
આની જાત જુઓ તમે, હજી પહેલી જ છે પણ હજી એને મારવાની એવી કોઈ ખબર જ નહીં પડતી, એવી જાત વાળી છે શેઠથી જોના ખૈણા માયલી.
હમ. ના ના.
આ તો શેમમાં વગડે ઢોરણવાળા લઈને ફરતા હોય તો શેમમાં સા પાણી કરાવે એવી જાત વાળી ગાય.
હા બરોબર છે. અગર આ અડવા ના દે, કાંકરેજ ગાય અડવા ના દે.
આની અડાણ કાંકરેજ ગાય બહુ તેજ આવે, પણ આ તો જોના ખૈણા માયલી જાત વાળી હોય, જે શેમમાં ગમે ત્યારે મહેમાન વહેલા પડવાના આવે ત્યારે આ ગાયોને દુવે, રાતે અડધી રાતે આવે કોઈ ગમે તે ટાઈમે આવે ત્યારે ગમે ત્યારે લૂંટી લઈને
હા બરોબર. હમ. હા બરોબર.
અમારે ફ્રીજની જરૂર ના પડે, ગાયને લાવીએ એટલે ફ્રીજ ફ્રીજની કોઈ
દુવા બસી જાય તો હમાઈ જાય, સાઠાની કોઈ જરૂર ના પડે.
હા બરોબર.
એવી જરૂર નથી કે દૂધ રાખવાની. અડધી રાતે મહેમાન આયા, વાડામાંથી કાઢો ને દોઈને તરત ઊભા થાવ.
હા બરોબર.
બહુ સારી ગાયો ને સારી ઓલાદ.
બહુ જૂના ખૈણા માયલ્યું છે.
વાહ ભાઈ વાહ. જુઓ તમે બધી ગાયો પણ.
આની માં જે હતી એ અમારે ભાવ અપ થઈ ગયા.
હમ
આની માં અત્યારે ગૈડામ છે, એ બહુ ઊંચી હાડગુડવાળી વરાખ આવે એટલે આનાથી ત્રણ ઘણો વરાખ આવે, એટલી વરાખવાળી માકેડ.
હમ હમ. બરોબર. હમ.
અને જે માકેડા માયલી કહેવાય છે એ ગગદાસ સવદાસની આવી, બરોબર.
બરોબર બરોબર. હમ
એ એવી ને એવી ડાઘર ગાયું બહુ ઊંચી હાડગુડવાળી ઓલી જે પારેવડી રહી ને એ ટાઈપની એટલી ઊંચી.
હમ હમ. વાહ. પારેવડી તો પણ તમારે પારેવડી હાઈટમાં બહુ સારી ગઈ, હાઈટમાં દૂધની અડાણની.
હા, પારેવડી એવી બે ત્રણ ગાયું છે હજી બીજી વાગડમાં એ ગૈડામાં છે સામખિયાળી જોડે, એવી ત્રણ ચાર ગાયું છે.
હમ હમ. બરોબર
ને એ બધી તો ગાયું હાલે હવે આવશે, ભેર પડશે એટલે આ કને.
બરોબર. વાહ ભાઈ વાહ. ગાયોમાં ધ્યાન ને ખાલી શોખથી કાંઈ નહીં થાય, અમુક ધ્યાન ધણીનું હોય તો બધું થાય.
પણ એમાં હમ ધ્યાન ધણીનું આના માથે જ અમારે ખેતી બેતી કાંઈ નહીં, આ ઢોરાનું જ મોસ્ટ ઓફ
બરોબર.
ખેતી નથી અમારી જોડે આમ.
ખેતી બેતી કાંઈ નહીં, એવી રાખા ઘર પૂરતી એક બે વીઘા એ ખાતેદાર પૂરતી, બાકી આમ માલ ઢોરનો જ મોટો.
મેઇન તમારું તો આ ઢોરનો ધંધો.
હા હા.